પરમાત્મા ધન્યવાદ. ચારે દિશેથી રૂપિયા રૂપિયા રૂપિયા, મિલકત, ધનના ભંડાર ભરી દીધા. જો જે મારી મિલકત, જમીન. શુક્રિયા પરમાત્મા, શુક્રિયા. બધી જ મિલકત આપી મને છે.
બાબા, ચોકલેટ આપો ને.
બેટા, ચોકલેટ તો નથી, પણ લે પૈસા આપું તે દુકાને જઈને લઈ લે. લે ચોકલેટ ખા. હા બેટા, મારો દીકરો ડાયો. હે ભગવાન, આ બીજાના છોકરા મારી જોડે ચોકલેટ માંગે અને હું તો નિસંતાન છું. મને તો એમ હતું કે ભગવાને મને બધું સુખ આપ્યું, મિલકત આપી પરમાત્મા તે, પણ આ છોકરો નહીં આપતો, હું તો નિસંતાન છું. પણ આના માટે મને ભગવાને બહુ મિલકત આપી, બહુ રૂપિયા આપ્યા છે. જે થાય એ કરવા માટે તૈયાર છું. હા, મારા એક ભાઈબંધને લાય ફોન કરી દઉં, કદાચ કઈ એનો રસ્તો નીકળતો જે કાઢી આપતો હોય. લાવ ફોન કરી દઉં.
ઓહો, દિનેશ કાકાનો ફોન આવેલો. લાવો. હેલો, બોલો બોલો દિનેશ કાકા. એવું હોય એમ? હા, તો તમારે ઘેર જ આવી ને? એ હા, 15 મિનિટમાં પોકું હેડો. સારું સારું હો, મૂકું તા. હાલું દિનેશ કાકાને એવું તો શું કોમ પડ્યું છે અમારું? લાય ફોન આવ્યો, જતો તો આવું.
ઓહ દિનેશ કાકા,
આય આય બાઘા, આય. બેસ.
તમે કદી આવો તો ફોન એવો નતા કરતા. આ યશુબાનો એવો ફોન કર્યો ને જલ્દી આય એવું શું મારું બાઘાનું કોમ એવું પડ્યું તમારે?
બાઘા, પૈસાની મોજ આણે ભગવાને મને અઢળક રૂપિયા આપી દીધા, મિલકત અઢળક આપી દીધી, જમીન અઢળક આપી દીધી. પણ આજે સવારે હું ઘરેથી બહાર નીકળ્યો ને ત્યારે બાજુનું છોકરું આવીને મને પગે લાગીને કીધું કે દાદા દાદા મને ચોકલેટ લઈ આલો. ત્યારે મને અફસોસ કે હું તો નિસંતાન છું, મારે બાળકને મિલકત અઢળક આપી છે ભગવાને, પણ એક બાળકની શેર માટીની ખોટ છે. તેટલા માટે તું આના માટે કોઈ રસ્તો બતાય મને.
દિનેશ કાકા, હવે ઓમો તો હાળું શું કરવું, પણ દિનેશ કાકા તમે કહેતા હોય ને તો મારા નજરમાં એક તંત્રિક હોય ને, એ આપણે જઈએ તો બાળક એના તમારે મેળ આવી જાય.
હા હા, બરોબર. બરોબર.
પણ એ તમને કહું કે આપણે શમશાનમાં જવું પડે ને, રાતે 9 વાગે જવું પડે.
બાઘા, 9 વાગે કે રાત્રે 12 વાગે કે તું કોઈ એમ કરવા તૈયાર છું. સ્મશાનમાં કે સ્મશાનમાં આપણા ભગવાનની મિલકત કરોડ 2 કરોડ જે ખર્ચવાય ખર્ચી નાખું, પણ બાળકની મારે શેર માટીની ખોટ પૂરી થતી હોય એ કરવા પણ હું તૈયાર છું.
હા, તો આપણે રાતે 9 વાગે જઈએ કણ.
તો કઈ વાંધો નહીં, 9 વાગે આપણે બે સાથે નીકળીએ.
બરોબર.
એ હા
હા, લ્યો તાન દિનેશ કાકા, હું નીકળું હવે. રાતે તમને ફોન કર્યો એટલે 9 વાગે સીધા મારા ઘેર આવી જજો, ત્યાંથી આપણે ડાયરેક્ટ નીકળીશું.
હા, તે વાંધો નહીં, રાત્રે 9 વાગે ઉતારતી આવું ત્યાંથી આપણે નીકળી જઈએ.
હા, લ્યો, હું રજા લઉં તાન.
હા જો. હે જગતજનની માં વેરે, આદ્ય શક્તિ રાજ રાજેશ્વરી માં વારાય, આ સમસ્યાનો ઉકેલ તું લાવજે માં. ખૂબ દયા કર, ખૂબ કૃપા કરજે. ઓમ નમો ભગવતે સૂર્યાય નમઃ, આદિત્ય નમઃ, ભાસ્કરાય નમઃ. ઓમ નમો ભગવતે સૂર્યાય નમઃ, આદિત્ય નમઃ, ભાસ્કરાય નમઃ. ઓમ નમો ભગવતે સૂર્યાય નમઃ, આદિત્ય ભાસ્કરાય નમઃ. ઓમ નમો ભગવતે આદિત્ય સૂર્યાય નમઃ. હે સૂર્યનારાયણ.
અમે રાત્રે તાંત્રિક બાબા ફાઈન ગયા તો ખરા, પણ એ વાત શક્ય? મને તો શક્ય નહીં લાગતી. પણ લાય બાઘાને ઘરમાં જઈને ફોન કરું, ઓનો રસ્તો બાઘો કાઢે ને કોઈ શક્ય કરે તો બરોબર, ને કોઈ કે શક્ય નહીં. લા ઘરમાં જઈને બાઘાને ફોન કરું હેડો.
એટલે આ દીના કાકાનો ફોન આવ્યો, લાવ ઉપાડવા તો દે. હેલો, ખેતરમાં જતો હતો, કોમ હતી. એ હા રેડો ત્યાં આવો. દીના કાકાનો ફોન આવ્યો, જવું તો પડશે, પણ કાલ તો પેલો તાંત્રિક ના ફાઈન જઈને આયા એટલે દીનો કાકો તો આમ કહેતા હતા, પણ જવા તો દ્યો, કોક કોમ થઈ જાય તો મારે 50-50 50,000 લાખનું નીકળી તો જશે. કોમ તો કાઠું હાળું, લોઢાન ચણા ચાપવા જેવું હ, પણ બાજુમાં રહીને દીના કાકાને સમજાવો. એ લાવો તાન પેલા ઘેર પાવડો મૂકી પછી દીના કાકાને ઘેર જવું.
આય આય બાઘા આય, બેસ.
બોલો દીના કાકા. બોલાયો?
બાઘા, આપણે પેલા તાંત્રિક બાબા ફાઈન ગયા હતા ને, એમને જે વાત કરી એ શક્ય ખરું?
હા, શક્ય તો આમ લાગતું તો નહીં, પણ કરવું તો પડશે કે.
બાઘા, તાંત્રિક બાબાએ તો નવયુવાન છોકરાની બલિ માંગી, બલિ. હમણાં જો કોઈ પશુ પક્ષીની હોત ને તો આપણે કરી દે, પણ આ તો નવજુવાન છોકરાની બલિ માગી છે તો ક્યાંથી લાવવાની બલે? એ શક્ય ખરું તારાથી?
હા, શક્ય જ છે ને, તમે પૈસા ખર્ચતા હોય તો બધું શક્ય.
બાઘા, ભગવાને આપણને અઢળક રૂપિયા આપ્યા, એના માટે કરોડ ખર્ચા તો ખર્ચી નાખું, પણ જો મારા બૈરાના કોખે છોકરો જન્મતો હોય ને તો એ કરવા તૈયાર છું.
દિનેશ કાકા, તમે કરોડ ખર્ચશો
બાઘા, જો મારા બૈરાના કોખે દીકરાનો અવતાર આવતો હોય ને તો કરોડ ને 1.5 કરોડ થતો. ભગવાને આપણને ઘણી મિલકત આપી છે.
તો દિનેશ કાકા તમે એ ભૂલી જાઓ, હું મોણો તો ગમે તે પાડી લાવું સેટિંગ.
હા,
તમે પૈસાનું પેલું એ રાખો, અત્યારે આ ગમે તે મોણો તો તૈયાર છે.
એવું તો તું તૈયારી કર એની, હું કરોડ 1.5 કરોડ જોતા આપી દઉં એના માટે.
ઓવા હા રેડો, તો મને 2 દાડાનો ટાઈમ આપો, હું જઉં ગમો અને ગમે ત્યાંથી ગમે તે મોણાનું સેટિંગ પાડી દઉં.
બરોબર, હું વાત કરી તો કશો વાંધો નહીં.
મારા ભગવાન જો મિલકત રૂપિયા ઢગલો આપ્યા, પણ મારા બૈરાના પગે દીકરો જન્મ ને તો તું કોઈ પ્રમાણે આપણે કરવા તૈયાર.
હા રેડો, તો હું ગમે તે મોણનું સેટિંગ પાડું, પછી બે દાડા પર તો મને આવીને ભેગો થવું.
હા હા, કશો વાંધો નહીં.
એ હા રેડો, તો હું નીકળું.
હા, નીકળ નીકળ અને તૈયારી કરજા, પૈસા હું ના જોતો.
એ સારું રેડો, ઓકે.
એ હા, બાઘાએ કીધું એમ તો નવ યાન છોકરાની બલિદાન આવે, બલિદાન આપવાનું થાય તો આપી દઈએ. અને છોકરો અહીંયા આવે તરત જ તાંત્રિક બાબા જોડે જઈએ અને મારા બૈરાના પખે દીકરો જન્મે તો ભગવાને મને અઢળક મિલકત આપી છે, અઢળક રૂપિયા આપ્યા છે, આ સંતાનની પૂરી આશા પૂરી થઈ જાય.
મારું દિનેશ કાકો 1.5 કરોડ ખર્ચવા તૈયાર થયા. આપણે તો લાખની આશા રાખતા હતા. ગમે તે કરીને કોઈક મોણો તૈયાર કરવો પડશે. 60-70 લાખ કે તો હાલ દેવા, તો ઉપર બીજા 60 લાખ આપણને મળી એવા. એવો પણ હવે મોણે કોઈક હોધવો તો પડશે. હા, પેલા કોણિયા કાકા હે ને એ બહુ લાલચુ હોય અને ઈવન 3 છોકરા હે. પણ હા, સમજાવવું તો પડશે હારું, કારણ કે આ તો છોકરાની બલીની વાત હે. તો તોય ગમે તે કરીને કોણિયા કાકા સમજાવું. લાવ ઈવન ઘેર તો જવા દે.
હે ભગવાન, આ મજૂરી કરી કરી તો આ ચોબડી મારી ગહાઈ જઈ. આજકાલ કરતા કરતા આ મારો તો 70 વર્ષ થઈ ગયો, પણ ગમે તે કર્યું, મજૂરી કરી, પણ ધીરે ધીરે મારો છોકરો મેં ભણાયો અને હવે છોકરો ધીરે ધીરે નોકરી વર્ગ્યો. અને આ તો મારા ગુરુ મહારાજની ભક્તિથી હું આટલો આગળ આવ્યો, એટલે ગુરુ મહારાજની દયા. હવે તો બે મોટા છોકરા પરણાવી દીધા છે અને નાનો છોકરો પરણાવવાનો હ, પણ ગુરુ મહારાજની દયા. પણ મારે તો આ એની માં છોકરો મૂકીને મરી જઈ હતી, ત્યાં છોકરાનો મોટો કરતા કરતા જે મને કષ્ટી પડી, જબરજસ્ત કષ્ટી પડી, એ કષ્ટી વેઠી વેઠી પણ મેં આ છોકરો મોટો કર્યો, ભણાયો અને નોકરીએ વર્ગ્યો. હવે તો મારા ગુરુ મહારાજ, એ ગુરુ મહારાજ તમારી કૃપા થઈ, તમારી ભક્તિની મને લાગણી લાગી અને તમારી ભક્તિથી આજે મારો દિવસ ફરતો થયો છે. આજ મને કંઈક સારું દેખાવા લાગ્યું છે. તે ગુરુ મહારાજ તમારી દયા. હવે તો પ્રભુ જે કરાય ખરું. અને હવે તો બસ એક જ વસ્તુ, છોકરો એમની રીતે નોકરી કરશે અને મારે તો ભક્તિ જ કરવી છે. હવે ભક્તિમાં જ જીવન વિતાવવું હ. બસ જય ગુરુ મહારાજ, દયા કરજો પ્રભુ.
હા હા બાઘા હા.
હું કોણિયા કાકા એકલા એકલા બોલ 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 કરતા હતા.
હું કરું યાર, આ સંસારની બધી જરૂર જથાઓ હતી એટલે એ બધું બક્યા જતો હતો.
કેવું ચાલો આમ બીજું બધું?
બસ ચાલ્યા જાય થોડું હાલ.
ખેતી બેતીમાં કેવું હોય?
ખેતી અમુક તો ભગવાનની દયાથી, ગુરુ મહારાજની દયાથી હારી છે.
એવું હોય ને બધું.
હા
હવે એક વાત કરું તમે કોણિયા કાકા,
હા કરો વાત.
તમારો ને મારો બેનોય ફાયદો હોય.
ફાયદો હશે તો વિચારીએ.
તમને એવું હોય તો 50 લાખ રૂપિયા એક કોમમાં મળી એવા હે.
હા
તમારે ત્રણ છોકરા નહીં?
હા, મારા ત્રણ છોકરા ખરા.
ઈમો પેલો છેલ્લા તો જ પરણાયો કશું એ.
હા હા.
તો આમ તો શું હ, એ છોકરાને તમે બલી આલો ને તો 50 લાખ રૂપિયા તમને હું હલાવો.
હે, તું બલી આપવાની વાત કરે છે મારા છોકરાની? અલ્યા તને ખબર પડે હે, મારે તો ગુરુ મહારાજની ભક્તિથી મારે તો બે છોકરા નોકરી કરે છે અને નાના છોકરાને પૈણા પડે તો મોટા બે છોકરા છે ને એ તો પૈણાઈ ગયા છે. અને આ બલીની વાત તો મારા આગળ ના કાઢ તું. અને બલી તો તું મારા છોકરાની હું કોઈક પશુની કોઈક જાનવરની બલી આપવાની વાત કરે તો હું તને ન આપવા દઉં.
કોણિયો કાકો તો ગોઠેવા લાગતા નહીં ખોટા, પેલું એ કશી મારશી ના કરતા મને જાવડી સટકવા દે. અરે કોણિયા કાકા મજાક કરતો હતો.
અલ્યા હું આવી મજાક હોતી છે? બલીની જો મજાક હોતી છે યાર?
ના ના મજાક કરતો હતો.
આવી મજાક ના કરાય.
હા લેવો તાન, હું જઉં તાન.
તાણ હા જો કે આવી કોઈ મજાક કરતો.
ના ના તો હસતો હતો હો.
ઓહો તાણ હું હેડો હેડો ખોટી ખોટી મજાકો કરવાની.
હા લેવો તાન. હા આવતો રહ્યો. નકા કોણિયો કાકો હાળો મારવાલો જેવું કરતો હતો, પણ હાળો પ્લાન તો ફેલ ગયો. હવે કોઈક મોણો તો પકડવો પડશે, પણ એ પરિસ્થિતિ માપની હોય ને એવો મોણો પકડવો પડશે. હા પેલા મનુ કાકા નહીં જવા દે. ઈવન બે છોકરા છે ને, એમાં એક તો સદાર ઉડ્યો. એટલે મનુ કાકા એ કહે કે હાલ બરોબર, અને ઈવન હાલી ને આટલા એ મનુ કાકો તરત તૈયાર થઈ જાય, મને ખબર હે. તો લાય તાન મનુ કાકાને ઘેર બાદ જવા દે હવે.
આ ભગવાને બે છોકરા આપ્યા છે, બે છોકરા આપ્યા છે, પણ એક તો જોશે કંપનીમાં, એને તો ચિંતા નહીં, પણ આ બીજા નંબરનો છોકરો પીન ઊંઘ્યો છે. હવે વને મારે ચિંતા છે, હવે વને મારે શું કરવું? હવે મારે ભગવાન કર્યું અને જો પેલો કંપનીમાંથી પાછો આવે અને વને લઈ જાય અને જો એની વેળા વળી જાય તો ભગવાન સારું છે, બસ બીજું કશું નહીં કરે.
એ આવો બાકા ભાઈ, આવો ભાઈ, બેહો.
બોલો મનુ કાકા, બોલો બોલો.
હા, બેહો બેહો બેહો. સમ ભાઈ, અત્યારે આ બાજુ ફર્યો છું.
આ બાદ આવતો તો આવ્યો, આ કોણ ઊંઘ્યો?
તે મારો છોકરો છે નેનો,
ઓહો, પેલો પીવા એ રહ્યો.
ઓહો, એ પી પી કરે છે.
આ પીધેલ જ છે યાર.
પીવો તો સજ, હા, પણ એક છોકરો તો નોકરી ગયો છે આપણા કંપનીમાં, અને આ બીજો છોકરાને એના વાતેથી એના એ પાછો આવશે તો પાછો ઓર્ડર લઈ જશે તો આ કાલ સુધરી જવાનો છે.
હા હા, આ ના સુધર.
અરે હવે આ તો રાગ રાગ એ સુધારશે યાર.
હવે આ ના સુધર.
હા,
અને એક ફાયદાની વાત કરું,
એટલે શેવી ફાયદાની વાત છે?
ફાયદાની વાત હોભળો તો મને કહું. એ
હા બોલ કે.
આ અમે કોઈ કોમ તો આવતો નહીં તમારે, ખાલી પી પીન પડે રે, બરોબર?
બરાબર.
એના કરતા તમને 50 થી 60 લાખ રૂપિયા હલાવું અને બળી હાલવાન થાય ખાલી.
અલ્યા 50 કે 60 લાખ રૂપિયા બલી અને એ છોકરાની.
હા, ઓહો,
અલ્યા તું તો ગોડા જેવો થઈ ગયો છે કે હું?
ચમ
છોકરાની બલી અપાતી છે? એ પીધેલ હોય કે ગમે તે હોય, પણ મારો છોકરો તો સંત. મારો છોકરો બલી બલી ના લાય તો આ તું હું કીધું યાર આવું?
અરે મૂકી દો, આવો પીન પીન પડે રે.
અલ્યા પીઠ ના ચાલે, ગમે તો મારો છોકરો કહેવાય, દારૂડિયો હોય કે ગમે તે હોય, પણ મારો છોકરો એક તો જોસન નોકરી પણ ના બીજાને પણ રાગે રાગે એને કાલે સુધરશે, આજ નહીં કાલે સુધરશે બીજાને.
ના, આ તો ભાઈ વાત હતી, હું કીધું લાવ મનુ કાકા ભાઈ જી આવું.
અરે ભાઈ, આ વાત કરી કરી તું બરા, આ વાત લાય તો અત્યારે હો આ હજી તો છોકરો બને સર આવડી મારા.
અરે આ મનુ કાકા, ના ના, મજા કરું.
અરે ના ના, એ ના ધોકો લાય ને પેલા, લાય ને પેલા બીજા કે તને.
અલ્યા
અલ્યા આવું યાર તમે ધંધો ના કરો.
અલ્યા અલ્યા, આ મનુ કાકા તો કહેવાય ના હોય તો મારવા લીધો, જવા દે, નકર મારી નાખી.
અલ્યા ધોકું લાય ને પેલો ધોકું લાય પેલા, તું તો જો આ ધોકો લાય.
અલ્યા જવા દે.
આ મારા છોકરાની, મારો છોકરો આવડો મોટો કર્યો છે મેં બે છોકરા કર્યા, ભલે દારૂ પીતો હોય પણ ગમે તો મારો છોકરો કહેવાય. મારો મારા હારા બલ્યો ચલાવાયા છોકરાની. આ ઓલા તો ટોકા બોકા ભાઈ નાખવા જેવા છું. આ ચોથી આ આવ્યો સર બીજાને કે આ એને ધોકું લઈને ફરવું પડશે અને ગોમ્બો તો જા તો એને ઠોકવું પડશે. આ.
હા હા, ભૂકા કાઢી નાખ્યા. આ તંત્રિકે શિખર જેવું કીધું. હ, આ મનુ કાકા ઘેર જઈને, કોણીએ કાકા ઘેર જઈને આવ્યો, બે બે જગ્યાએ ના પાડી, બરોબર? હવે છેલ્લો રસ્તો મારા પાસે એક જ વધ્યો. હ, આ પેલા જ કાકાને ઘેર જવું, યન ઘેરે ત્રણ છોકરા બરોબર, અને એ માપના ગરીબ જ છે, એટલે એવું કદાચ મોની જાય. પણ હવે આ છેલ્લી વખત ટ્રાય કરવો હ, જો કોઈ તો બરોબર, નકર કહીએ કે આ મોણન બલી કોણ હાલવા તૈયાર થાય. જો આ પેલા જ કાકાને ઘેર જવું અને મોની જોય તો બરોબર, નકર દીના કાકાને ઘેર જઈને કહી દેવું હ, દીના કાકા આપણે અહીંયા કોમ નહીં થાય, આપણે અહીંયા કોમ નહીં થાય. લાય આ પેલા કાકાને ઘેર તો ઓટો મારી આવ્યો.
એ ભગવાન, એ ત્રણ ત્રણ છોકરા આલ્યા પણ ગરીબીનો કોઈ પાર નહીં. આ હું લઈને ખાવાનું ને હું પેલું કરવાનું. બે મોટા છોકરા છે ત્યાં જમીનોમાં ઉધાર ભાગવો રાશી રાશી અને બિચારા યુવાને જે મહેનત થાય કરી અને જે પોત પચી થાય ઘરમાં ટેકો કરી. હવે આ એક નાનો છોકરો બાકી છે મારો. હવે ભગવાન કરે હું આ ભેંસાનો ખોણ ઉકાળી ઉકાળી અને ગરમ કરી કરીને ખોણ ખાઈએ એ તો પરિસ્થિતિ લાવી દીધી છે. ગરીબીનો કોઈ પાર નહીં. હવે કેવી રીતે જીવવું? હવે તો ભગવાન કોઈક હુજાડ અને કોઈક રૂપિયાના મળી એવું કોઈક કર્યા મારા નાથ.
હા હા, પેલા જ કાકો બે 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 લાગે કો ખળગાવતા લાગે હે. લાય રાગે રાગે અને પાયણ જઈને થોડા મચકા મારીએ, આ કોક હરખાઈ લાવી દે હે.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.